Amreli યાર્ડમાં નવા કપાસનો વિક્રમજનક 5202 રૂપિયા ભાવ મળ્યો. Amreli APMC માં થઈ નવા કપાસની આવક શરૂ. નવો કપાસ અમરેલીના માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છે. નવા કપાસનો વિક્રમજનક 5202 રૂપિયા ભાવ મળ્યો છે. વાવડી ગામના ખેડૂત બચ્ચુભાઈ વાળાને નવા કપાસના 5202 ભાવ મળ્યા હતા. નવા કપાસનો ભાવ 5000ને પાર કરતા ખેડૂતોમાં હરખની હેલી પ્રસરી ગઈ છે. amreli યાર્ડના 1 ક્વિન્ટલ કપાસની આવક નોંધાઈ છે.
1911, 15, 20, 25, 30, 35, 40, 45, 45, 50, 55, 60, 60, 60, 70, 75, 80, 85, 6000 રૂપિયા, 11, 51, 61, 3100, 11, 51, આ 2200, 51, 2351, 2400, 1, 2451 દેવો નથી, મુહૂર્ત કરો ને. હા, 2451, 55, 60, 5, 5, 60, 70, 80, 90, 2500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 56, 58, 60, 65, 60, 60, 70, 25, 70, 75, 80, 85, 90, 92, 98, 99, 2600, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2700, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2800, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2900, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3000, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 3100, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 4000 રૂપિયા, 4000. હવે 3100, હું 4000 હાલ. 1, 51, 5000 અને માથે 11.
અશોકના કાકા છો, પૂછ્યા વગર અશોક કરી નાખે.
5000.
તો ભલે છોકરો કે છે.
હા, હવે 5100 પૂરા, 5100, 5200, 5300, ખેંચવા આવ્યા હતા. હા, ખેંચવા.
એટલે તો એનો
5200, હા, 5200 રૂપિયા ને લખો અહીંયા છે. હા,
ભાઈ, 5200 ની ચીઠી આપો. લાવો.